હેલો ગાઈસ, નમસ્તે, નમસ્કાર. તમને અમારી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. ઓ my God, હા, અહીંયાથી બંદો આવે છે, મારવા દે, મારવા દે. ચાલ ભાઈ, આવી જા તું, આવી જા, આવી જા, આવી જા. ક્યાં તે તું જાય? હાલ હાલ, લઈ લે. હાલ ગયો તું, અહીંયા આવી ગયો છો. મેડિકલ લઈ લે, આવી આવી લઈ, હેડ શોટ લે. આપણે તો હેડ શોટ તો પડી જ ગયા. એ હવે મેડિકેટ ભરી લેવા દે ને, નાખી દે છે આપણને ઊંધે ઊંધો.
Double takedown. Triple takedown.
હા Guys, આપણા ત્રણ કિલ. ઓ, તું અહીંયાથી લઈ ગયો,
Double takedown.
કાંઈ વાંધો નહીં, જા મોજ કર. લે, તું શું કરીશ? હાલ એક કિલ તો લઈ લે, સાની માનીની બોટી. કેવું લાગશે તમને? લઈ લેશે? કાંઈ ન લે. હા, હું લે તો તું લે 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 લે. હાલ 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 હાલ, બીજો ગઈ ને એ નો લઈએ કે થોડું લઈએ કે. હા, તો હવે આપણે મળી ચૂક્યા છીએ અને બીજી ગેમ શરૂ થઈ ગઈ છે અને પહેલો કિલ આપણે લઈ લીધો છે અને બીજો કિલ લેવા માટે નહીં આપણે પ્રયાસ કરી રહ્યા છીએ અને કે આપણો કિલ ચોરાઈ ગયો, બોટિયા જેવો લઈ ગયા.
First Doom.
કાંઈ વાંધો નહીં, આપણે ત્રીજા કિલની એ પણ ગયો, બોલવા જેવું જ નથી રાખ્યું અને લઈ લીધો.
Double takedown.
ચાલો ફટાફટ આપણે આગળ વધી ગયા છીએ અને આપણે આગળ વધતા ને સાથે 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 બંદા આવી ગયા છે, બંદા આવી ગયા છે. આપણે બંદામાં ઘૂસી ગયા અને મરી પણ ગયા.
First Doom.
આવું ના હોય, આવું ના હોય, કાંઈ વાંધો નહીં. હવે આપણે શું કરીશું? બેઠા બેઠા જોઈશું ખાલી.
Triple takedown.
આપણે ગયા એટલે આપણી ગેમ પણ ગઈ એવું મને લાગે છે. અને હવે તો આપણે પહેલો કિલ લેવા માટે તૈયાર નહીં.
First Doom.
ગાઈસ, તમે જોઈ જુઓ કેટલા કિલ થાય છે. એક ડાઉન, હેડ તો અડે છે. ચાલો, એક અહીંયાથી જાય છે, જાય છે, જાય છે, લઈ લે બીજો. હાલ બીજો ત્રીજો ઉપર છે. હાલ ડાઉન, ચોથો આવી ગયો છે. ચારે ચાર કિલ ઠોકી દીધા ઊભે ઊભા. હા, આવું હોય ભાઈ, આવું. હવે
First Doom.
ભૂસું આપણું હળગવા મળ્યું છે. જો તમને વિડીયો સારો લાગે તો જ લાઈક કરવાની, નો સારો લાગે તો છોડી જ દેવાનું, ભાગી જ દેવાનું. આપણે કાંઈ ઓલું છે જ નહીં.
Double takedown.
તું ગયો પણ હા, જો ચાર કિલ એક હારે મેં કર્યા હતા એટલે એના માટે એક લાઈક તો બનતા હે.
Triple takedown.
હમ હમ હવે ક્યાં જશું? ઘૂંસું બનીને ઓલી સાઈડ જવું પડે, પણ એવું કાંઈ છે જ નહીં આપણી પાસે.
First Doom.
છેલ્લી જ છે ઈચ્છા આપણી, એક કિલ મળી જાય એટલે સો સાત કિલ આપણા થઈ જાય.
Double takedown.
ઓહો હો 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 હો, પડી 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 પડી. અચ્છા અચ્છા, તું ન્યા છો, તું ન્યા છો, લઈ લે. હાલો.